નમસ્તે મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ ઉત્તર ગુજરાતને મોટી ભેટ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કેન્દ્ર સરકારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓના માર્ગ વિકાસ અને રાજસ્થાન સાથે જોડતા નેશનલ હાઈવેના વધુ બે પ્રોજેક્ટ માટે 1097.59 કરોડ રૂપિયાના કામોને ગઈકાલે મંજૂરી આપી દીધી છે. જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58 પર ધ્રોઈ ડેમ પાસે સાબરમતી નદી પર નવો ફોરલેન મોટો બ્રિજ બનશે. સાથે નેશનલ હાઈવે નંબર 58ના ખોખરા રાજસ્થાન સરહદથી વિજયનગર આંતરસુબા માથાઝુર ચોકડી રસ્તાના પેવડ શોલ્ડ સાથે ટુ લેનની કામગીરીને મંજૂરી અપાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે લોકશાહીનો સૌથી મોટો તહેવાર શરૂ થઈ ગયો છે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે લોકશાહીનો સૌથી મોટો તહેવાર શરૂ થઈ ગયો છે. ચૂંટણી પંચે 2024ની લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી છે. ભાજપ એનડીએ આ ચૂંટણીઓ લડવા તૈયાર છે. સુશાસન અને જાહેર સેવાના અમારા ટ્રેક રેકોર્ડના આધારે અમે લોકોની વચ્ચે જઈશું. મને પૂરો વિશ્વાસ છે કે અમને સતત ત્રીજી વખત 140 કરોડ પરિવારના સભ્યો અને 96 કરોડથી વધુ મતદારોનો સંપૂર્ણ સ્નેહ અને આશીર્વાદ મળશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો IPLના બીજા તબક્કાની મેચ ભારતમાં રમાશે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો IPLના ચેરમેન અરુણ ધુમલે IPLના બીજા તબક્કાની મેચો વિદેશમાં યોજાશે તેવા અહેવાલોને નકારી કાઢ્યા હતા. તેમણે કહ્યું કે અમે કેન્દ્ર સરકારની એજન્સીઓના સંપર્કમાં છીએ. ચૂંટણી શેડ્યુલ જાહેર થયા બાદ અમે IPLના બીજા તબક્કાની મેચોના શેડ્યુલની જાહેરાત કરીશું. આ વર્ષે આઈપીએલ ભારતમાં યોજાશે, વિદેશ જવાની કોઈ શક્યતા નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાવનગરમાં દબાણો દૂર કરાયા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ભાવનગર કોર્પોરેશને 733 જેટલા ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવ્યું છે. છેલ્લા 2 મહિનાથી દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે. શહેરના jewellers circle, Meghani circle, crescent તેમજ પાણીની ટાંકી પાસેના ઘણા દબાણો દૂર કરી દેવાયા છે. રહેણાંક મકાનોની હદ બહાર બનાવેલા રસોડા, દિવાલ, ઓટલા, શેડ, દાદરા અને સંડાસ બાથરૂમ સહિતના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં 1156 મકાનો પર કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અરવિંદ કેજરીવાલને મોટી રાહત. આ વિશે વધુ જાણીએ તો દિલ્હીની રાવજ એવન્યુ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 15 રૂપિયાના બોન્ડ અને 1 લાખ રૂપિયા રોકડા જમા કરાવવા સાથે જામીન આપ્યા છે. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસ અંગે ઈડીની બે ફરિયાદોના આધારે કોર્ટ દ્વારા કેજરીવાલને જારી કરાયેલા સમન્સ બાદ મુખ્યમંત્રી ગઈકાલે કોર્ટમાં હાજર થયા હતા. ત્યાર પછીના સમાચાર જાણીએ તો હરણી તળાવ મામલે ચાર્જશીટ રજૂ કરાઈ. આ વિશે વધુ જાણીએ તો વડોદરા હરણી તળાવ દુર્ઘટના મામલે 58 દિવસ બાદ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. નિષ્ણાંતો સહિત 433 લોકોના નિવેદનો નોંધવામાં આવ્યા છે. 18 જાન્યુઆરીએ બનેલી દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષકોના કરુણ મોત નીપજ્યા હતા. વડોદરા પોલીસ કમિશનરે તપાસ માટે એસઆઈટી ટીમની રચના કરી હતી. એફએસએલ રિપોર્ટમાં અનેક ખામીઓ સામે આવી હતી. સમગ્ર કેસમાં પોલીસે મુખ્ય આરોપી દીપેન શાહ અને ધર્મિલ શાહ સહિત 20 લોકોની ધરપકડ કરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારતીય આશ્રમનો વિવાદ વધુ વકર્યો. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદ સરખેજ સ્થિત ભારતીય આશ્રમની જમીનની માલિકીનો વિવાદ વધુ વકર્યો છે. ગુરુ હરિહરાનંદ અને શિષ્ય ઋષિ ભારતી જમીનના કબજા માટે પ્રયત્નો કરી રહ્યા છે. ગઈકાલે જૂનાગઢમાં હરિહરાનંદ બાપુએ કહ્યું કે મૌખિક રીતે સમાધાન મંજૂર નથી, આ માટે લેખિતમાં ખાતરી મળવી જોઈએ. મારા અંતિમ શ્વાસ સુધી આશ્રમનું સંચાલન મારી પાસે જ રહેશે. ગુરુ ભારતી બાપુ બ્રહ્મલીન થયા બાદ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો આસારામને ઝડપી ન્યાયની આશા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો આસારામના વકીલ આશીષ ડગલી અને આઈએસ સૈયદે કોર્ટમાં જણાવ્યું હતું કે આસારામ 85 વર્ષના છે અને બહુ બીમાર છે. દુષ્કર્મ ઘટના બન્યાના 12 વર્ષ બાદ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં પણ રસોઈયાનું સીઆરપીસી 164 મુજબ નિવેદન લેવાયું હતું, જેની હત્યા થઈ ચૂકી છે. 12 વર્ષ બાદ પીડિતાનો એફએસએલ કે મેડિકલ રિપોર્ટ પણ થઈ શકે નહીં. આસારામ કાલે હોય કે ના હોય ત્યારે તેને ઝડપી ન્યાયની આશા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, અયોધ્યામાં આ દિવસે ઉજવાશે રામનવમી. આ વિશે વધુ જાણીએ તો અયોધ્યાના દર્શને જનારા ભક્તો માટે સારા સમાચાર છે. હવે રામનવમીના દિવસે રામલલાના દર્શન માટે મંદિર 24 કલાક ખુલ્લું રહેશે. પૂજાના સમયે માત્ર મંદિરના દરવાજા થોડા સમય માટે બંધ કરવામાં આવશે. ખાસ કે આ વર્ષે અયોધ્યા ખાતે રામનવમી 17મી એપ્રિલના રોજ ઉજવવામાં આવનાર છે, જેને લઈને યુપી સરકારે તૈયારીઓ કરી લીધી છે. મંદિરને ભક્તો માટે 24 કલાક ખુલ્લું રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે આપી મોટી ભેટ. આ વિશે વધુ જાણીએ તો લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ભારતના એન્ડ્રોટ અને કલ્પેની ટાપુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 15.3 પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે, જ્યારે લક્ષદ્વીપના કાવારતી અને મિનિકોય ટાપુમાં 5.2 પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. ત્યાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ ઘટાડો 16 માર્ચથી લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ફરીવાર રક્ષક બની ઇન્ડિયન નેવી. આ વિશે વધુ જાણીએ તો ભારતીય નૌકાદળ ફરી એકવાર હિન્દ મહાસાગરમાં રક્ષક બન્યું છે અને બાંગ્લાદેશી જહાજને સાંસિયાઓથી બચાવ્યું છે. 12 માર્ચે મોઝામ્બિકથી યુએઈ જઈ રહેલા બાંગ્લાદેશી જહાજને સોમાલિયાના 20 જેટલા સશસ્ત્ર સાંસિયાઓએ હાઈજેક કર્યું હતું. અપહરણની માહિતી મળતા જ ભારતીય નૌકાદળનું એક જહાજ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને અપહરણ કરાયેલા જહાજ પર હાજર 23 ક્રૂ મેમ્બરને સાંસિયાઓથી છોડાવ્યા હતા. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો કે કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.